નમસ્કાર દર્શક મિત્રો, Panchayat Samachar 24માં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેએ દૂધમતી નદી કાંઠાની મુલાકાત કરી પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું. ડેમ અને નદી કાંઠાના વિસ્તારના લોકોને પાણીમાં ન જવા અપીલ અને સાવધાની સતર્કતા રાખવા અપીલ કરી હતી. દાહોદ જિલ્લામાં ભારે વરસાદની આગાહીને પગલે છેલ્લા 2 દિવસથી અનરાધાર વરસી રહેલા વરસાદના કારણે જિલ્લાના તમામ નદી અને ડેમમાં પાણીની આવક થતાં ડેમ અને નદીમાં પાણીનો પ્રવાહ ધસમસી રહ્યો છે. ત્યારે નદી કાંઠા વિસ્તાર અને ડેમ કાંઠે લોકોને ન જવા માટે અપીલ કરાઈ છે અને સાવધાની સતર્કતા રાખવા જણાવ્યું છે.
સૌને નમસ્કાર. અત્યારે વરસાદનું સિઝન ચાલુ છે અને ગયા 36 કલાકથી આખા દાહોદ જિલ્લામાં વરસાદ ચાલુ છે. દરેક તાલુકામાં સારામાં સારી વરસાદ થઈ છે. આ વરસાદની સાથે સાથે જ કેટલીક જગ્યાઓ ઉપર આ પાણી ઓવરફ્લો પણ થઈ રહ્યો છે. ઓવરટોપિંગના કારણે કોઝવેઝ ઉપરથી પણ પાણી જ્યાં જ્યાં જઈ રહ્યું છે. તો હું બધી જનતાને વિનંતી કરું છું કે જે જગ્યાઓ ઉપર પાણી પુલ ઉપરથી જતું હશે તે જગ્યા ઉપર ના જાય અને એમ મતલબ એને ક્રોસ કરવાની રિસ્ક ના લે. અને કોઈ પણ જગ્યા ઉપર કોઈ પણ પ્રકારની નુકસાની હોય, વહીવટી તંત્રની કોઈ પણ જગ્યા ઉપર જરૂરિયાત હોય તો તાત્કાલિક ધોરણે ડિસ્ટ્રિક્ટ કંટ્રોલ રૂમ જો છે એમાં પણ આપ સંપર્ક કરી શકો છો. અને વહીવટી તંત્ર જો છે એ તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અલર્ટ જ છે. આપને કોઈ પણ પ્રકારની જરૂરિયાત હોય તો તમે જિલ્લા વહીવટી તંત્ર સાથે સંપર્ક કરી શકો છો.